શું તારક મહેતાના સોઢીનું અપહરણ થયું છે? પોલીસે નોંધ્યો અપહરણનો કેસ. ફોનમાંથી થતા અનેક ટ્રાન્ઝેક્શન. લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સોઢી વિશે સમાચાર આવ્યા હતા કે અભિનેતા બાવીસ એપ્રિલથી ગાયબ છે. હવે પોલીસે આ મામલામાં અપહરણનો કેસ નોંધ્યો છે. આઈપીસીની કલમ ત્રણસો પાંસઠ હેઠળ એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. જણાવી દઈએ કે ગુરશરણ સિંહના પિતા હરજીતસિંહે કહ્યું હતું કે એસએચઓએ મધુને ફોન કરીને કહ્યું હતું, તેમણે વિશ્વાસ અપાવ્યો હતો કે ગુરુશરણને જલ્દી શોધી લેશે અને મને આશા છે કે ગુરુશરણ ઠીક હશે અને તે ખુશ હશે, ત્યારે જ્યાં પણ હોય ભગવાન તેનું ભલું કરે. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા ફેમમાં પચાસ વર્ષ અભિનેતા ગુરુચરણ સિંહ છેલ્લા ચાર દિવસથી ગુમ છે. અભિનેતાના પિતાએ દિલ્હીમાં પોલીસ પાલમ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી હતી. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ ગુરુશરણ બાવીસ એપ્રિલની સવારે મુંબઈ જવા નીકળ્યો હતો. તેને દિલ્હી એરપોર્ટથી સાડા આઠ વાગ્યે ફ્લાઇટ હતી, પરંતુ તેણે ફ્લાઇટ લીધી ન હતી અને.